કેમ છો મિત્રો? નવા વીડિયો સાથે આવી ગયા છે Chhaniના ફેમસ મસાલા પફ શ્રી Hari Puff Point, જે બહુ જૂના છે પફવાળા, કેમકે અમે 2009થી આમની ત્યાં પફ ખાઈએ છીએ. Chhaniમાં જ છે, Vadodaraમાં. અને બહુ બધી વેરાયટી વધારી દીધી છે એમને, અને સાથે સાથે કોલ્ડ ડ્રિંક્સ બી ચાલુ કરી દીધી છે. પફની અંદર રતલામી સેવ સિંગ પફ અને આટલી બધી વેરાયટી તો કંઈ જ નહીં મળે તમને, કેમ કે અમે લોકો કોલેજથી ખાઈએ છીએ, મજા આવે છે પફ. અને અમે ફ્રી હોય તો ત્યારે જઈ આવીએ છીએ. હું અને મારા મિત્ર જે કોલેજના ભેગા થઈએ ત્યારે અહીંયા જઈએ છીએ. આ મારા મિત્ર ચીઝ પફ મંગાવ્યા છે, એમને બી મજા જ આવે છે. અને તમે એકવાર જજો. અને ભીડ તો બહુ જ હોય છે, ઢગલો ભીડ છે. અમને જ વેઇટિંગ કર્યો છે, પણ અમે જૂના છે એટલે અમને પહેલાં આપી દીધા હતા. અને તમે બી એકવાર મજા લેવા જજો પફની. અને આવા નવા વીડિયો તમને જોવા મળશે જ મારા ચેનલ પર. અને મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, અને જઈ આવજો અને મજા લઈ આવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye, thank you.